તો ગુડ મોર્નિંગ અને જય માતાજી. હર હરમાં આપણે આવી ગયા ગામમાં બેઠા હા ભાઈ બંને રિક્ષા પેલી પડી આપણી ગાડી અને જો અમારા ગામનો નજારો. શું કહે, શાંતિ?
બસ શાંતિ.
કેવું ચાલે કહો?
બસ સારું.
લાઈફમાં કેવું ચાલે કહો? જીવનમાં કેવું ચાલે છે? આમ તો સારું જ છે.
વાત જ ના કરી.
એમ ના, એ વાત હાચી. તો બસ હાલ તો બેઠા વાતો કરવા બેઠા બેઠા.
એ ભાઈ મેલ તો નહીં આવું.
તો સવાર સવારમાં આપણે નીકળી પડ્યા થરા અને અત્યારનું વ્યૂ તમે જુઓ, કેવું મસ્ત વ્યૂ છે. વરસાદનું વાતાવરણ છે એટલે અત્યારે વ્યૂ એકદમ જોરદાર આવે છે. અને જઈએ હવે થરા. તો આવી ગયા અત્યારે થરામાં અને થરાની બજાર અત્યારે શું કહે બંધ છે, હવે ખુલશે ધીમે ધીમે. થરામાં થોડું કામકાજ હતું, આપણે પટાવી દઈએ ને પછી જઈએ ઘરે. આપણે જરા ઘરે આપણે ભાઈબંધ મળી ગયો છે, બહુ શરમારો છે. તો આજે તો આપણે જે જ્યાં હતા અને અત્યારે જરા ખેતર અમારે એ જે ભાઈ બેઠા છે દુકાને કાઉન્ટર બાઉન્ટર બાર લઈને. શું વેચ છે હવે? એ બંકા, કેમ છે? મજા છે ને? જો ને ફોન જો ને કુલર બુલર ચાલુ કરીને. તો જઈએ આપણે હવે ખેતર બાજુ ઓટો મારી આવીએ. ચાલો તારે. એ શું કરે હે? હેડો જાઓ તમે, હેડો ચલો. એ પડ્યો, એ પડ્યો. લઈ લેજી. તો અમારે ભાઈ મહેનત કરે ખેતરમાં. ઓય ઊભો ઊભો હે. આ શું કહે કિરાને સેતોડી છે તો અને જોબડા ખાતા હો, ખાતા ખાતા પેલા કેવો જોબુ આયા જોતા હો.
ના.
જો આ છે જોબડો, તમે કદાચ ભાળ્યો નહીં હોય. શું કેવું?
ના, બરોબર.
એ દીશુ શું કરે? શું કરે દીશુ?
લઈ લે, આનો વિડીયો લઈ લે.
આપણે જોબુ આપણે ખાં કેવો ટેસ્ટ છે.
હેડો ખેતર બાજુ.
દીશુ કેમ બોલતી નહીં? હમ જોબુ તો બહુ મેઠા છે, તમારે ખાવા તો તમે આવી જાઓ. કેમ છે? હા, શું કે લેબડાનું કટિંગ ચાલુ છે અહીંયા. હાલ અમારું ખેતર કેવું છે?
તમારા ખેતર વાયર
એવું છે? તો અત્યારે બસ ખેતરમાં ફરાર હા અને જરા હા ખેતરમાં બાજરી વાઈ છે, જેવી ઉજી છે જોતામાં. આવી ગયા ખેતરમાં અને બાજરી તો કઈ ઉજી નહીં. શું કેવું?
બરોબર.
શાંતિ?
આમ રાખ.
તમે કેમ રાખ? બાકી શું કે વાયરો મસ્ત આવેલો ખેતરમાં, ઠંડો ઠંડો પવન આવે છે, મજા આવે ખેતરમાં આપણે જવાનું ભાઈ. શું કેવું?
બરોબર.
કઈ ઢાળ્યું ના આવવું મસ્ત.
ના રે.
દીશુ લઈ જુ બધે?
ના ના.
શું કરું, લઈ જુ ના લઈ જુ? બોલ તું કે લઈ જા, બાકી નહીં લઈ જા. લઈ જુ? કેમ બોલતી નહીં? તો ખેતરમાં ફરા રહ્યા અને મસ્ત બાજરી ઊભી છે, જુઓ તમે. સાંજનો સમય છે, એકદમ મસ્ત કુદરતી વાતાવરણ, બહુ મજા આવે ખેતરમાં ફરવાની. જુઓ તમે. અને આ છે મંદિર ગોગા મહારાજનું. જઈએ ત્યાં દર્શન કરવા માટે. ચલો તાર. તો આયા હતા અહીંયા દર્શન કરવા માટે અને આપણને મળી ગઈ છે સફળતાની સીડી. જુઓ તમે, આ છે સફળતાની સીડી. ઘણી લોબી નહીં, આટલે જ જાય છે. મળી ગઈ છે સફળતાની સીડી. તમારે પણ સફળ થવું તો આવી જાઓ સીડીએ. બસ તારે મસ્ત પવન આવે, વાતાવરણ બહુ સારું છે, મજા આવે ફરવાની ખેતરમાં. આ છે મંદિર ગોગા મહારાજનું. અને જઈએ આપણે હવે ઘરે. ચલો તારે તો નીકળી જા ઘરે જવા માટે અને જઈએ હવે ઘરે. તો આવી ગયા ઘરે અને ઘરે આવીને આપણે ચાલુ કરીએ આપણો બ્લેક કોડો. જઈએ ગોમમાં. તો આવી ગયા હતા ગોમમાં અને જવું છે બસ સ્ટેન્ડ. ભાઈબંધનો ફોન આવ્યો હતો કે બસ સ્ટેન્ડ આવી જરા અહીંયા. તો આ છે અમારા ગામનું બસ સ્ટેન્ડ. આવી ગયા બસ સ્ટેન્ડે, ગાડી પડી છે ભાઈબંધની. તારે તો કોઈ નહીં, બેઠા છો. ચા ભાઈ, તમે ક્યાં ફરીને આવ્યા એમ કહો મને.
અમે હાલ દિયોદર જઈને આવ્યા હતા.
એવું એમ? તમે હારો, તમને ધંધો કરો, તમને મળે એમ તો નવરા બેઠા હતા.
સ્પેશિયલ એલામેન્ટ કરાવીને આવ્યા હતા જોધો.
એવું એમ? ટાયરનો ખર્ચો કરાવે એમ ને?
ન કરતો.
ના, રેડી. ટાયર કમ્પ્લીટ જોઈએ, ભલે ગાડી જીવી જીવી રહી. શું કેવું? બસ તો બેઠા બેઠા વાતો કરો હવે. તો રાતનો ટાઈમ છે ને આપણે મસ્ત જમી લીધું છે અને આજે આપણે ચાલવા જવું નથી, કારણ કે આજે બહુ કંટાળ્યા હતા. અને આજના બ્લોગમાં આટલું. હવે બ્લોગ બીજો એડિટ કરીને મસ્ત સુઈ જઈએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરજો. મળીએ નવા બ્લોગ સાથે. આવજો, જય માતાજી.